સુરક્ષા દળોએ જમ્મુ અને કાશ્મીરના કુપવાડામાં આતંકવાદીઓના ઘૂસણખોરીના પ્રયાસને નિષ્ફળ બનાવ્યો છે, જેમાં ઘૂસણખોરી કરી રહેલા સુરક્ષા દળોએ બે આતંકવાદીઓને ઠાર કર્યા છે. જે બાદ સુરક્ષા દળોએ વિસ્તારને ઘેરી અને સર્ચ ઓપરેશન ચલાવી રહ્યા છે. સુરક્ષા દળોને આશંકા છે કે અહીં વધુ આતંકવાદીઓ છુપાયેલા હોઈ શકે છે. જાણકારી મુજબ, કુપવાડામાં આતંકવાદીઓની ઘૂસણખોરીની બાતમી મળ્યા પછી જમ્મુ અને કાશ્મીર પોલીસ અને ભારતીય સેનાએ શુક્રવારે જિલ્લામાં સંયુક્ત રીતે સર્ચ ઓપરેશન શરૂ કર્યું હતું. જે બાદ શંકાસ્પદ ગતિવિધિની જાણ થયા બાદ આતંકવાદીઓ અને સુરક્ષા દળો વચ્ચે અથડામણ થઈ હતી. સુરક્ષા દળો અને આતંકવાદીઓ વચ્ચે ગોળીબાર થયો હતો કે જેમાં બે આતંકવાદીઓ ઠાર માર્યા હતા. ઉલ્લેખનીય છે કે જમ્મુ અને કાશ્મીરની વિધાનસભા ચૂંટણી શાંતિપૂર્ણ રીતે યોજાઈ હતી. ચૂંટણી દરમિયાન સરહદ પારથી કોઈપણ પ્રકારની યોજનાઓને નિષ્ફળ બનાવવા માટે સુરક્ષા દળોની વધારાની તૈનાતી કરવામાં આવી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.